જય ગુરૂદેવ ભગવાન. આજ આપણે આવ્યા છે એક એવા ખેતરમાં જે માંડવીમાં ભૂકો આવી ગયો હતો, પીળા છોડવા થઈ અને ઘણું ઘણું ખેતર આપણે જે આ માંડવી જોઈ છે અત્યારે આ છોડ રહ્યા, આવા છોડ જ હતા બધા.
આ બધી નવી કોને થઈ જો.
અને ખેડૂતે ખેડૂત પાસેથી સલાહ લઈને એક નવો જ વિચાર અપનાવી અને માનવામાં ન આવે એવી વસ્તુ થઈ છે ખેડૂત મિત્રો. ખેડૂતે આમાં વીઘે એક મણ મીઠું નાખી દીધું. ખાતરની જેમ મીઠું આપણે આપીને ખાતર આપણે જેમ છાંટી ખેતરમાં એમ મીઠું નાખ્યા અને નાખ્યા બાદ એમ જોવો તો બહુ સારું રિઝલ્ટ મળી ગયું. આખું ખેતર ખેતરમાં માંડવી વરી ગઈ, ઉપર પાછું કારા કારા પાનને બધું થઈ ગયું, ફૂટ સારી થઈ ગઈ છે. અને ઘણા ખરા છોડવા જે હાવ વહી જાય એમ હતા, આ છોડ વહી જાય એમ હતા, એમાં કુણપ આવી છે, નવા છોડમાં કુણપ આવી છે. માંડવી છે ગિરનાર ચાર. આપણે ખેડૂતના મોઢે જ સાંભળીએ, એવા બે ખેડૂત છે જેને એના ખેતરમાં મીઠું નાખેલું છે. આપણા માટે તો નવું છે, જો તમને કાંઈ અનુભવ હોય કે મીઠું શું કામ કરે તો આપણા વિડીયોમાં જણાવજો. સંતુભાઈ, તમે આ માંડવીમાં શું વાંધો હતો પહેલાં તો?
અને પીળી થઈ ગઈ હતી તો આવી બધી લાગત.
પીળી થઈને સુકાઈ જતી હતી.
પીળી થઈને ઉકાઈ જતી હતી, પછી નાખ્યું મીઠું, બધા કે મીઠું નાખી તો સારું રહે.
હા,
એટલે બીજે મોણે મીઠું નાખી દીધું.
એટલે મીઠું આપણે ખાવાનું આવે એ કે જાડું મીઠું નાખ્યું?
જાડું મીઠું હો.
હા, અને વીઘે કેટલું નાખ્યું?
વીઘે વીઘે મોણ નાખ્યું.
વીઘે મણ નાખ્યું.
હા,
વિમલભાઈ, તમારે માંડવીમાં આવું જ હતું કે?
આના દઈને ઓલો હતો નપાવટ હાવ.
હા હા,
મીઠું નાખ્યું, થઈ ગયું રેડી, પંદર દી થયા.
પંદર દી થયા મીઠું નાખ્યા ને. તમારે સંતુભાઈ કેટલા દિવસ થયા મીઠું નાખ્યા ને?
આઠ દી થયા છો હજી.
આઠ દી થયા ખેડૂત મિત્રો. એટલે આમાં આપને ખ્યાલ નથી મીઠાનો ઉપયોગ શું થાય, પણ ખેડૂત મિત્રને રિઝલ્ટ મળે મળેલું છે.
અને મુંડા મુંડા નથી આવતા.
હા, ખેડૂત મિત્રને રિઝલ્ટ મળેલું છે. એટલે કોઈ જાણકાર વ્યક્તિ પાસેથી માહિતી લઈને મીઠું નાખવું, આપને ખ્યાલ નથી. કોઈને ખબર હોય કે આ ઉપયોગ શું થાય, મીઠો શું અસર કરે, તો આપણા વિડીયોમાં કોમેન્ટમાં જણાવજો. માંડવી અત્યારે બહુ સારી એવી વરી ગઈ છે.
તો ગમે એવા મુંડા આવી ગયા હોય ને કોઈ મીઠું નાખી દેવાનું.
માંડવી બહુ સારી વરી ગઈ છે, કારણ કે આની અગાઉ હું એકવાર જોવા આવ્યો હતો ત્યારે માંડવી મને હતું કે રાપલવી પડશે, આવું એવા એંધાણ થઈ ગયા હતા.
ઓલા પ્રવીણભાઈએ નાખ્યું હતું.
આ રીતના ઉપરથી સુકાઈ જતું હતું છોડ, અને એવા તો ઘણા છોડ વયા ગયા છે. જો આ રીતના જ હતો આખો છોડ, ફૂગ હોય કે જે હોય,
બધું વીજે સારી.
આ રીતના પીળો છોડ થઈને સુકાઈ જતો હતો. આખા ખેતરમાં એવું હતું. પણ અત્યારે ખેતર તમે જુઓ ભરેલું લાગે છે અને ક્યાંક ક્યાંક પીળા છોડ રહ્યા છે અને આઠ દિવસ જ થયા છે. બીજા ભાઈને પંદર દિવસ થયા છે, એને બહુ સારું રિઝલ્ટ છે. આના કરતાંય ખરાબ માંડવી થઈ ગઈ હતી, પણ રિકવરી સારી આવી છે માંડવીમાં. એટલે મીઠાના ઉપયોગ વિશે કોઈ જાણતું હોય તો આપણે આ વિડીયોમાં કોમેન્ટ કરી અને બતાવજો. ચાલો મિત્રો, જય ગુરુદેવ.